ઊભું રહે, ઊભું રહે. અલ્યા તારો બાર છોડવાની આ સાનું માનું ઊભું રહે.
હે પ્રદ્યુમન સાહેબ, આ ચમ તાર બંધ છે?
હા દયા, તને મારે શું વાત કરવી? આપણે હમણાં સીઆઈડી ખાટામાં જાય રે ભૂંડા, કેસી કે મળતો નથી. મારી માની શોખન બસ.
ઈ વાત હાચી હો.
ઓમ ઓમ ને ઓમ રહ્યું તો આપણે સીઆઈડી બંધ કરીને પોલીસમાં થવું પડશે ભરતી.
શું કરશે તાર હવે?
હવે કેસ બેસ મળે તો કોઈક આપણો ધંધો હે ને, નકર તો બેડ બસ ખાવાનું છે.
તો ગોતો હવે.
કેસ મળે તો મેળ આવે.
હે સાહેબ, તમે કહેતા હોય તો દરવાજો તોડું પ્રમુખ.
ના નબળા, પેલા જે દરવાજો તોડ્યો હતો ને એનાથી પૈસા ભરવો રહો. હું મારો બેટો ઝાડ દોવા તો દરવાજો તોડ તોડતો હશે. એટલે એ ચમ હાય સોમર થઈ ગયો છોકરા.
ચેકનો મર્ડર થઈ ગયું છે સાહેબ.
મેળ આવ્યો. ઓમ જે ધંધો બંધ હતો અને હાલનો તો આપણે કેસ સોલ્વ કરવો થયો દયા. હાલનો તો છે સોલ્વ કેસ ના કર્યો તો તું જો તું નોકરી બહાર
અરે કોઈ ભૂલ ના થાય, આપણે સોલ્વ કરી જ નાખવાનો છે આ વખતે.
એમ ને કમ્પ્લીટ સોલ્વ કરી દે કેસ.
હવ એટલે ચોકન મર્ડર શું છે?
ઓલી બાજુ
ઓલી બાજુ ચોકન, ઓલી બાજુ
આ હોમું ને યા કને એક ઇન્સાનની લાશ હતી.
એમ આ છોકરો મારો બેટો કૂડું જ નહીં બોલતો હોય ને.
હેડો હેડો હવે. તે છોકરો ના બોલે કુડું, આટલું દોડીને આવ્યો છે બચારો.
એમ બધે શું છે?
ઓલું હોમું ને યા કને ઓલી ચોકડી છે ને.
હેલો પાછો કૂડું જ નથી બોલતો ને કે તને મારી મારી તોડી નાખશો પાછો.
ના ના, હા બોલું છું.
હા શું ને?
હા,
હા મેળ આવ્યો. આમ તો ચેટલા દાડે કેસ નતો આવતો, આપણે ધંધો ઠપ થઈ ગયો હતો. હવે પાછો ધંધો થશે આપણો ચાલુ.
હોવે હોવે.
એટલે એ નબળા ધોય ધોય દયા, તો આ મરી ગયેલો ઇન્સાનને ફીટકાય ખબર પડે છે કે નહીં? કોઈ ફોન પડે છે?
ઓલો છોકરો આની વાત કરતો હતો
આની જ ને બીજું ચીયું યાર.
તો કરો ચાલુ આપણે.
ચાર્જ ચાલુ કરી લઈએ. મારે બેટો મર્ડર શેણેથી કરેલ છે?
કોઈ છે જ નહીં ને કે પૈસા પૈસા હોય લોરા, ચમ કે આમ તો વિમલલાલ બુધાલાલ ના ઘટે હરા. કોઈ ખાલી ખમ છે, ખીચો ખાલી ખમ મારે. હવે શું કરશું? આને કઈ રીતે માર્યો છે? આ ટૂંપો વાલે લાગે
ના, આને કોક દવા પાઈ છે.
તો એમ દયા દવા પાઈ હોય તો દયા ઘોઘ નીકળે, ઘોઘ તો ચોય નીકળ્યા નથી,
હોય એ તો કોક
ઉપડી જાય ઘોઘ એના ભેગા. મારો બેટો મારો, હવે તો આને આપણે ગોતશો છે એમ યાર કિલરને.
એના માટે કોક પ્લાન બનાવવો પડશે આપણે.
પ્લાન શું આપણે હેલિકોપ્ટર ને પ્લાન ચોથી બનાવો? દયા, આ લોજી છે કે નહીં?
હા,
આ લોજી એ ભમરાળી લોજી છે. પેલો મેં આ લોજી પહેરી કેસ કરવા સોલ્વ કરવા ગયો તો ને કેસ નતો છો સોલ્વ મારો બેટો.
તો નાખવાનું હોય.
આ જી લોજી,
હવે આપણે એક કામ કરા, એ જો છે ને એના પગલા તો હશે ને,
હા હા ઈ હાથ હું ઈ મારો બેટો મન ચમ વિચાર ના આવ્યો.
તો આ પગલા પગલા તો આ રહ્યો તું, આ દાયરા તું,
હા દયા, આ કેસ સોલ્વ થઈ જાય ને તારો સીધું પ્રમોશન, તને ડાયરેક્ટ એક સ્ટાર મળી જશે વધારે, ચિંતા ના કરતો.
આ દાયરા તું, આ પગલા.
બચાવ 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 બચાવ.
એ સાહેબ ઉભા રહેજો. આ ચોક છોકરાનો રોવાનો અવાજ આવે હેરો. એ સાહેબ આ રહ્યો, આ રહ્યો તું.
એટલે એ તને કને હોય બોજો છે?
એ ગુંડે મારા ભાઈનો માયનો છે ને મને બોધ્યો પડ્યો.
છોડો છોડો આને, છોડો બાપરા.
બચાવ.
ઈ ગુંડાને તું ઓળખે છે?
હવે એ કાલું માંસ પહેરેલ હતું.
કાસો મારો બેટો. હવે દયા આપણે શું કરશું? ગુંડાને કઈ રીતે કઈ રીતે પકડશું?
હવે એને પકડવો પડશે.
પણ ઓય હવે આપણે હંતાઈ દો રે દયા, તો પાછો બોધી નાખશો આને, નકા શું ઓલો આવશે ને શિખર આપણે હાથમાં.
ઓય આવશે તો ખરી ને. હો બધું એ વાત સાચી. બધો પણ આપણે હંતાઈ ગયા.
હા હા ઓમરે તું તને બેટા તું બીએસ માં તમે સીઆઈડી વાળા છો.
આ ઉપર ચડી ગયો સાહેબ.
અરે આ પોણી લાવ દે.
મારો બેટો સાહેબ કન પાણી ભરાવે છે ને, ચમ પાણી
પોણી શું તરસ લાગી છે એટલે.
તો પીઆઈ ભરો.
હા તે કઈ ગયા.
પણ મારો હું બોલે?
તું કોણ છે?
હું હું આ ગામનો મોટો ગુંડો છું, ખબર છે?
હારો મેળ આવ્યો છે ને બેટો, શિખર આપણા હાથમાં જ આવી ગયો. આમાં નોટ કે અમે કોણ છો?
તમે કોણ છો એ નથી ઓળખતો, હું બધાને ના ઓળખું ને કોઈ.
આ એસીપી પ્રદ્યુમન અને આ દયા ઇન્સ્પેક્ટર.
હલવાયા બુવાજી.
પકડ પકડ દયા, પકડ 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 દયા,
અરે અરે સાહેબ, થોડો હટ ઉલો જાય, એને પકડો એને.
દયા દયા પકડ.
પગ દોડ હેડ બેટા.
<laughs> No, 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 no.
અરે સાહેબ, ભૂલ થઈ ગઈ.
મારા વાળા ભાડ ઊંચો નથી થતો. હા, તમારે થઈ બે.
ઉપર બેહો ઘરે. ટાઈમ પ્લીઝ. પડતા એટલે મારા બેટા પગ ભાગો છો ને તમે તો સીઆઈડી વાળા. આ ચેણો ચેણો છે? સીઆઈડી છે તમારો?
ઓવે ઓવે.
તમારા છોકરાને સંભાળીને રાખો ને યાર.
એ દયા, ધ્યાન રાખે, થોડી ન થાય. હું તો ખાયા થમર થઈ ગયો.
ને રાખો એટલે ને દોડો. ટાઈમ પ્લીઝ કીધું એટલે પૂરું. પગ ભાજી ગયા.
મારે બેટો થોડા જો.
લે લે, આ તો તારું થાય તારું.
અરે એ દયા, પકડ પકડ, દયા દયા પકડ, હટ. હું તો ખાયા ધમર થઈ ગયો, પકડ.
જા તો જો.
દયા દયા, તે તો કર્યું યાર. નેટ નેટ જેટલાય વર્ષે આપણને કેસ મળ્યો તો એ આપણા હાથમાં જ જો. એ હવે તારે પ્રમોશનનું શું થશે અને મારી નોકરીનું શું થશે? આપણે તો જ્યાં ખાટામાં દયા, એ કેસ આવ્યો તો એ આપણે તો સોલ્વ નાચો ભૂંડા.
હેડો હવે આપણે ઓફિસે.
શું આપણી ઓફિસે થાય હવે?